શક્તિ ચક્રવાતની અસરને કારણે ગુજરાતમાં રેડ એલર્ટ વચ્ચે સોમવાર મોડી રાતથી ભરૂચ જિલ્લામાં તેજ પવન સાથે ભારે વરસાદ તૂટી પડ્યો હતો.
ચોમાસું કેરળ અને મહારાષ્ટ્ર પહોંચી ગયું છે. ગુજરાતથી હજુ 427 કિલોમીટર દૂર છે. જોકે શક્તિ ચક્રાવતની અસરને કારણે 25થી 28 મે સુધી એલર્ટ જારી કરાયું છે. ભરૂચ જિલ્લામાં પણ હવામાન વિભાગે રેડ એલર્ટ વચ્ચે 40થી 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ભારે વરસાદ અને પવન ફૂંકાવાની ચેતવણી આપી હતી. છેલ્લા 3 દિવસથી ભરૂચમાં તાપમાન 40 ડિગ્રીથી ઉપર હતું. લોકો કાળઝાળ ગરમીમાં કણસી રહ્યા હતા. દરમિયાન સોમવારે રાત્રે 2:45 વાગ્યાની આસપાસ હવામાનમાં અચાનક પલટો આવ્યો હતો. ભારે પવન અને વીજળીના ચમકારા સાથે ધોધમાર વરસાદ પડ્યો. વાવાઝોડા સાથે વરસાદ પડતાની સાથે જ ભરૂચ અને અંકલેશ્વર શહેર સહિત જિલ્લાના ઘણા વિસ્તારો અને ગામડાઓમાં વીજળી ડૂલ થઈ ગઈ હતી. મધરાત્રે લગભગ 1 કલાક સુધી ભારે વરસાદ પડ્યા બાદ સવારે ફરી ભારે વરસાદ શરૂ થયો હતો. આકાશમાં ઘેરાયેલા કાળા વાદળો વચ્ચે વૈશાખ મહિનામાં શ્રાવણનું વાતાવરણ છવાઈ ગયું હતું. ભરૂચ જિલ્લામાં સવારે 10 વાગ્યા સુધીમાં હાંસોટ તાલુકામાં 84 મિલીમીટર, ભરૂચમાં 54 મિલીમીટર, નેત્રંગમાં 44, અંકલેશ્વર 32, ઝઘડિયા 26 મિલીમીટર, વાલિયામાં 26 તો વાગરામાં 15 મિલીમીટર વરસાદ નોંધાયો હતો.